મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની પથારી પર આરામ કરી રહ્યા હતા, ત્યારે વિનીતાનો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે, હે ભગવાન, હું પૃથ્વી પર છું, હું દુનિયાને પ્રવાસ કરીને આવ્યો છું. મેં જોયું છે કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે, પરંતુ તેમ છતાં નાખુશ રહે છે. તેમના નાખુશ રહેવાનું કારણ શું છે? હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? સ્નાન કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે. ગરુડજી મા લક્ષ્મીને પણ પૂછે છે, હે માતા, મેં એ પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરી તમારી પૂજા આરાધના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો. તેનું કારણ શું છે? જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે પક્ષીઓના રાજા, તમે સાચા પ્રશ્ન પૂછ્યા છે. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવામાં સમક્ષ બને છે. તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ. આ કથાને તમે ધ્યાનથી સાંભળશો તો તમને તમારા બધા જ પ્રશ્નોના ગુણા જવાબો મળી જશે. આટલું કહીને ભગવાન વિષ્ણુજીએ ગરુડજીનું મહત્વ સમજાવતી એક કથા સંભળાવી, જે દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ બને છે. તો ચાલો શરૂઆત કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા, તે પ્રાચીન સમયની વાર્તા છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું, જ્યાં એક શ્રીમંત વેપારી શેઠ રહેતો હતો, જેમને ત્રણ પુત્રીઓ હતી. તેણે તેની પુત્રીઓને ક્યારેય કોઈ કમી ન થવા દીધી. તેણે તેમને ખૂબ પ્રેમથી ઉછેર્યા. તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી. એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા હતા. તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું, પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી હતી. તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું. જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી. જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી હોતો. તેથી પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે નહોતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ. તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. તે ત્રણેયના સાસરિયાઓએ તેમને ખૂબ માન આપ્યું અને દરેક જણા સાથે પ્રેમથી વર્ત્યા. તે ત્રણેય તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગ્યા. તે મોડે સુધી જાગતી, સવારે મોડેથી નહાવું, નહાયા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજા પાઠ પણ કરતી. તેણીના સાસુએ ઘણીવાર તેને ટોકી, પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી. આ ત્રણેયના પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો. તેઓએ બીજા પાસેથી લોન લીધી, તેમનો ધંધો ચાલવા લાગ્યો, પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી, જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા. જ્યારથી આ ત્રણેય તે ઘરમાં રહેવા ગયા હતા ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી. તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા ગયા. પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું, તેથી જ તેઓ તેમનું સાસરિયું છોડીને માયકામાં રહેવા આવી અને તેના પિતા સાથે રહેવા લાગી. તેના ઘરે પાછા આવ્યા પછી પણ ત્રણેયની આદતો બદલાઈ ન હતી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી રહેવા લાગી હતી. ત્યાં પણ ત્રણેય બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું, સ્નાન કર્યા વિના જ ભોજન બનાવતી અને ખાતી, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ થવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી. ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ એક ઋષિનું વેશ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા. શેઠે તે ઋષિનું પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા. પછી શેઠે પોતાનું દુઃખ મહાન ઋષિને કહ્યું અને તેના નિવારણ માટેનો ઉપાય પૂછ્યો. શેઠે તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિને તેમના વિશે સત્ય આખી વાત કહી. ઋષિએ શેઠને કહ્યું કે તરત જ તેણે તેની ત્રણ પુત્રીઓ તરફ જોયું ત્યારે તેને આખું સત્ય ખબર પડી. તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું જે તેમની સાથે હતી. તેઓ જ્યાં પણ ગયા ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી. તે સિદ્ધ સાધુએ શેઠને કહ્યું કે તમારી ત્રણેય દીકરીઓની આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ છે, તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં માત્ર દુઃખ અને પરેશાનીઓ જ આવે છે. તમારી ત્રણેય દીકરીઓ ખૂબ જ આળસુ છે. તે મોડે રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે અને મોડેથી સ્નાન કરે છે, નહાયા વગર ભોજન લે છે અને આ જ કારણ છે કે તેના જીવનમાં આ મુશ્કેલીઓ આવી રહી છે. પછી તે ઋષિએ તે શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, સ્નાનના ચાર જુદા જુદા પ્રકાર છે: બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો સમય અને સૂર્યોદયના માત્ર દોઢ કે બે કલાક પહેલા, એટલે કે સામાન્ય સમય સવારે ચારથી સાડા પાંચ સુધી. શાસ્ત્રો અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા હોય છે. આ દેવતાઓનો સમય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મા સ્નાન કરવામાં આવે છે. આ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે. સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. વ્યક્તિનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. આખો દિવસ બ્રહ્મ સ્નાન કરવાથી વ્યક્તિનો રોગ અને વ્યાધિઓથી દૂર રહે છે. શરીર સ્વસ્થ અને ચુસ્ત રહે છે. બીજું દેવ સ્નાન સવારે પાંચથી છ દરમિયાન કરવામાં આવે છે. તે સ્નાનને દેવ સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાન જ્યારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું એ પણ શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું વધુ સારું છે. માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે. દેવ સ્નાનના સમયે સ્નાન કરવાથી શરીર તેમજ મન શુદ્ધ અને નિર્મળ બને છે. ધનની વૃદ્ધિ થાય છે. વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. આકાશમાં તારલાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલા સ્નાનને કહેવાય છે ઋષિ સ્નાન. તે શ્રેષ્ઠ સ્નાન પણ કહેવાય છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ચોથું માનવ સ્નાન છે. સવારે છ થી આઠ દરમિયાન કરવામાં આવેલું સ્નાન માનવ સ્નાન કહેવાય છે કે આ સ્નાન આ સમયે કરવામાં આવે છે. સૂર્યોદયનો સમય અથવા સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે. તાજગી, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે, જે આપણે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી ક્યારેય સ્નાન કરવું જોઈએ નહીં, એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે. એનર્જી ઘણી ઓછી થઈ જાય છે, તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસભર આળસ અનુભવે છે. શરીરમાં આળસ રહે છે અને આખો દિવસ એને કોઈ કામ કરવાનું મન થતું નથી. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું તે પાપ છે. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે. તમારી ત્રણેય દીકરીઓ સવારે મોડેથી નહાતી હતી, જેના કારણે તેમના સાસરીઓના આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે. જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો, જાત નારાજગી, તેમના મનમાં દિવસભર નફરત, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું રહે છે, જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન અને ઋષિ સ્નાન અથવા માનવ સ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે. આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી, પ્રાર્થના પઠન કરવું અને શરીરની સાથે સૂર્ય ભગવાનને જળ પણ અર્પણ કરવું. આ સાથે મન પણ પવિત્ર અને નિર્મળ બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. આપણી અંદરથી અનેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. જો સાંજ રાત્રિની તાકીદ ન હોય તો સ્નાન બિલકુલ થતું નથી. ભગવાન વિષ્ણુ કહે છે કે હે વત્સ, હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે. તેથી તમારે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ. જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા પાપો તે જ ક્ષણે નાશ પામે છે, તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ સમૃદ્ધિ મળે છે. અને તે મંત્ર નીચે મુજબ છે: ગંગા યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સિનિધિ કુરુ સિંધુ કાવેરી જલ અસ્મિન સિનિધિ કુરુ. તેનો અર્થ છે, ઓ ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરીમાં મારા સ્નાન કરવામાં જળમાં કૃપયા કરીને તમે બધા પધારો. કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો. આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તે ત્રણેય હવે તેમના સાસરે રહેવા માટે ચાલ્યા ગયા અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી. તે ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યદેવને જળ આપવાનું શરૂ કર્યું. સ્નાન કરીને રોજ સવારે તેનું શરીર શુદ્ધ થઈ ગયું અને તે નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેણે ગુમાવેલું બધું પાછું મળી ગયું અને ત્રણેય બહેનો પણ ખૂબ જ ખુશીથી સાસરિયા સાથે રહેવા લાગી. મિત્રો, આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્વ બની ગયું છે, એટલા માટે આપણે દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ જણાવ્યું છે. મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. વિડીયો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અને જય માં લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને પણ આવી જ આધ્યાત્મિક માહિતી મળી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.